ભુજથી 27 કિલોમીટર દૂર આવેલું શ્રી રામ મંદિર વાંઢાયમાં રામનવમીની ઉજવણી કરવામાં આવી.
હા, મારું નામ રોહિત કુમાર મનોજભાઈ અબોટે અને હું રામ મંદિરનો પૂજારી છું. છેલ્લા 9 વર્ષ થયા મને અહીંયા અને આ મંદિરને 31 વર્ષ થયા. ત્યારે 1989માં વાલરામજી મહારાજે આ મંદિરની ખાતમુહૂર્ત કર્યું અને 93માં પ્રાણ પ્રતિષ્ઠા કરી. રમેશભાઈ ઓઝાની કથા અને ડોંગરેજી મહારાજની કથા તે સમયે અહીંયા થઈ ગઈ અને આજના સવારથી યાત્રિકોની અવર જવર રહે છે અને સવારના રામ જન્મનો અહીંયા પ્રસંગ હતો અને આજે રામનવમીના દિવસે કચ્છમાંથી બહોળી સંખ્યામાં જાત્રાળુ સવારથી અત્યાર સુધી અને સાંજના 9 વાગ્યા સુધી એ રહેશે. હા, રામનવમીની અંદર અહીંયા વાંઢાની અંદર મહારાજ શ્રી ઓધોરામજી મહારાજના જે એમની પાસે જન્મ જયંતિ આજે છે ઓધોરામજી મહારાજની, તો એમનું સવારના શોભાયાત્રા હતી, પાદુકા પૂજા અને ઉમિયા માતાજી મંદિર જે છે ત્યાં કને શોભાયાત્રા ફરી અને રામ મંદિરેથી થઈને ઈશ્વર આશ્રમમાં પૂર્ણ થઈ અને રામ જન્મનો પણ ઉત્સવ આજે અહીંયા ઉજવાયો.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.